આપણા રાષ્ટ્રના વર્ષ 2024માં રજૂ થયેલા બજેટ અને તેમાં કરવામાં આવેલ જોગવાઈની વિવિધ સમુદાયો પર અસરો અંગે ભુજની વિજયરાજજી લાઇબ્રેરીમાં બૌદ્ધિકો માટેના એક સેમિનારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અરુણભાઈ વછરાજાની, રમેશ પિંડોરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બજેટની વિવિધ જોગવાઈઓ અંગે તલસ્પર્શી માહિતી આપી હતી. ભુજના વિજયરાજજી લાઇબ્રેરી હોલ ખાતે આયોજિત કાર્યક્રમના પ્રારંભમાં ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે સર્વે મહેમાનોને આવકાર આપીને સેમિનારનો પ્રારંભ કરાવ્યો હતો. ખાસ કરીને અરુણભાઈ વછરાજાની અને રમેશભાઈ પિંડોરિયા દ્વારા બજેટ અંગે ઉપયોગી માહિતી આપવામાં આવ્યા બાદ ઉપસ્થિત શ્રોતાગણ દ્વારા પ્રશ્નોત્તરી પણ યોજવામાં આવી હતી. દેવજીભાઈ વરચંદે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા અને ટેક્સ કન્સલ્ટન્ટ એસોસિએશન ભુજ એમના દ્વારા સંયુક્ત રીતે બજેટ ઉપર પરિસંવાદનું આયોજન આજે અહીંયા કરવામાં આવ્યું હતું. ગત 23 જુલાઈના કેન્દ્રીય વિત્તમંત્રી બેન શ્રી નિર્મલા સીતારમણ દ્વારા વર્ષ 2024-25નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું, એમાં જે બજેટના પ્રાવધાનો છે, એમાં જે કંઈ સામાન્ય માણસોને સ્પર્શે એવા નાના નાના મુદ્દાઓ આજે અહીંયા જે કંઈ વક્તાઓ, બંને વક્તાઓ આદરણીય શ્રી રમેશભાઈ અને શ્રી અરુણભાઈએ લોકોને વિસ્તૃત સમજાવ્યા છે અને કેવી રીતે આપણે આ નાના નાના જે પ્રાવધાનો છે એમાં આપણને શું સ્પર્શે છે એવા મુદ્દોની વિસ્તૃત વિસ્તૃત ચર્ચા કરી છે. બધાને માહિતી મળી છે. જે પ્રકારે આ દેશના સન્માનીય વડાપ્રધાને દેશને દુનિયાની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આ બજેટ છે એ કેન્દ્રીય બજેટ એમાં મિલનું પથ્થર સાબિત થશે એવું મને લાગે છે.